સમાચાર પર નજર કરીએ તો અમદાવાદ શહેરમાં અશાંત ધારા ભંગની ફરિયાદ થઈ છે. ધારાસભ્ય અમિત શાહના પત્ર પછી તંત્ર અચાનક જ જાગ્યું છે. પાલડીના કોચરબ આશ્રમ પાસેની સર્વોદય સોસાયટીમાં કાર્યવાહી કરવામાં આવી. મકાનના ગેરકાયદે બાંધકામ તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. એસ્ટેટ વિભાગે ધારાસભ્યના પત્ર પછી કાર્યવાહીની શરૂઆત કરી. મકાન માલિકોને સ્વૈચ્છિક મકાનો તોડવા નોટિસ અપાઈ. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે મુખ્યમંત્રીને આ મુદ્દે પત્ર લખ્યો હતો. તો અમદાવાદ શહેરમાં અશાંત ધારા ભંગની ફરિયાદ થઈ. ધારાસભ્ય અમિત શાહના પત્ર પછી અચાનક જ તંત્ર જાગ્યું હતું અને કાર્યવાહી શરૂ કરવામાં આવી. પાલડીના કોચરબ આશ્રમ પાસેની સર્વોદય સોસાયટીમાં આ કાર્યવાહી કરવામાં આવી છે અને મકાનના જે ગેરકાયદે બાંધકામ છે તેને તોડવાની શરૂઆત પણ કરવામાં આવી છે. એસ્ટેટ વિભાગે ધારાસભ્યના પત્ર પછી આ કાર્યવાહી શરૂ કરી છે. મકાન માલિકોને સ્વૈચ્છિક મકાનો તોડવા માટે નોટિસ પાઠવવામાં આવી છે. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે મુખ્યમંત્રીને આ પત્ર લખ્યો હતો અને આ મુદ્દો ઉઠાવ્યો હતો.
પાલડી વિસ્તારમાં અશાંતધારાનો ભંગ થાય છે તેવો ગઈકાલે ધારાસભ્ય અમિત શાહ દ્વારા લેટર લખવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીને લેટર લખ્યા બાદ તંત્ર જાગ્યું અને જે સર્વે કરવામાં આવ્યો કે જે તમામ સોસાયટીઓ છે પાલડીની, સર્વોદય સોસાયટી કે જ્યાં આ ગેલેરીનો વિભાગ છે કે જ્યાં માર્જિનમાં એક સ્ટોર રૂમ બનાવવામાં આવ્યો હતો તે તોડવા માટે આદેશ કરવામાં આવ્યો. જ્યાં પણ અશાંતધારાનો ભંગ થયો છે કે અશાંતધારાની મંજૂરી નથી લેવામાં આવી તે તમામ મકાનનો હવે સર્વે કરી અને જે બાંધકામ છે તે તોડવા માટે થઈને મહાનગરપાલિકાનો એસ્ટેટ વિભાગ જે છે તે એક્ટિવ થઈ ચૂક્યું છે. જો કે જ્યાં સુધી અશાંતધારાનો ભંગ થઈ જાય છે ત્યાં સુધી તંત્ર જે છે તે ઊંઘમાં રહેતું હોય છે ને આ સર્વોદય સોસાયટીનો બંગલો કે જ્યાં જે કામ છે તે હવે કરવામાં આવ્યું છે. એસ્ટેટ વિભાગ આવ્યું વહેલી સવારે અને મકાન માલિકને જે ગેરકાયદેસર બાંધકામ થયું હતું તે તોડવા માટે કહેવામાં આવ્યું. હાલ જે અહીંના મકાન માલિકના એડવોકેટ છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
મારું નામ ઉવેશ શેખ છે.
ઉમેશભાઈ, જે પ્રકારે અત્યારે અહીં આ કામગીરી તોડવાની કરવામાં આવી, અશાંતધારાનો ભંગ થયો છે, મંજૂરી લીધા વગર જ મકાન બન્યું છે તેવા આરોપો પણ થયા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
ના, એવું આમાં નથી કે મંજૂરી લીધા વગર. આ જે બંગલો બન્યો છે, જે નૂતન સર્વોદય, આમાં જે પહેલું પ્લોટ છે એનો પ્લાન પાસ કરીને અને જે રિવાઇઝ પ્લાન બી એનો મંજૂર થયેલો છે. અને આમાં જે હમણાં નવું બાંધકામ એક કેબિન અને એક સ્ટોર રૂમ બનાવવામાં આવ્યું હતું, તો ખાલી એના માટેનું એ છે કે ભાઈ એ પ્લાનમાં આ બે વસ્તુનો ઉલ્લેખ હમણાં નથી, જે હમણાં હાલ બનાવ્યો તે આપણે હવે કાલે આપણને આ જે માન્ય જે ધારાસભ્યશ્રીએ જે પત્ર લખ્યો છે એના અનુસંધાને આપણને ખબર પડી તો આપણે સ્વેચ્છાએ જે કેબિન અને જે સ્ટોર રૂમ છે એ બંને આપણે જ તોડીને તમે જોઈ શકો છો કે આપણે જ બધું પૂરું કરી નાખ્યું છે. એમ
અશાંત ધારાની મંજૂરી લેવામાં આવી છે.
એમાં એવું છે કે અશાંત માટેની જે પ્રોસેસ છે કાયદાકીય રીતે એ બધું આપણે પ્રોસેડિંગ કરી દીધી છે. એમાં આપણને કાયદા પર પૂરો પૂરો ભરોસો છે. આમાં જે કલેક્ટર સાહેબની જે પ્રોસેસ છે, કલેક્ટરમાં જે અશાંત માટેની મંજૂરી લેવાની હોય છે, એ આપણી પ્રોસેસ ઓલરેડી ચાલુ છે.
અહીંયા કેટલા મકાનો છે કે જે વેચાઈ ગયા છે અશાંત ધારાના હતા, જે મુસ્લિમોએ ખરીદવામાં આવ્યા છે?
હા, પણ અહીંયા કઈ નવ દસ ટોટલ મકાન છે, પણ એ તો કોઈ એવું નથી કે ભાઈ બધા એક જ માણસે ખરીદ્યા છે. એમાં કોઈ એવો વિવાદ કે વાદ વિવાદ નથી એવો કોઈ પણ કોઈ પણ જાતનો.
બિલકુલ, તો આ જે મકાન માલિકના એડવોકેટ છે કે તેમનું કહેવું છે કે અહીં અશાંત ધારા માટે થઈને તેમના દ્વારા અરજી કરવામાં આવી છે. નવ થી દસ જેટલા મકાનો સર્વોદય સોસાયટીના જે છે કે જેઓ અહીં હિન્દુ વ્યક્તિઓ રહેતા હતા અને તેમના દ્વારા મુસ્લિમ વ્યક્તિઓ વેચવામાં આવ્યા અને ત્યાં અશાંત ધારાનો ભંગ થયો તેવો ધારાસભ્યએ પત્ર પણ લખવામાં આવ્યો. પરંતુ હવે તંત્ર પત્ર લખ્યા બાદ, ધારાસભ્યનો જે પત્ર હતો તેના બાદ હવે કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.